તો આ તરફ જામનગરના પીરોટન ટાપુ ઉપરથી ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવ્યા. રાષ્ટ્રીય સુરક્ષા અને સમુદ્રી જીવ સૃષ્ટિની દ્રષ્ટિએ આ પીરોટન ટાપુ ખૂબ મહત્વનો છે. માનવ વસાહત રહિત ટાપુ પર ગેરકાયદે દબાણ ઉભા કરાયા હતા. પોલીસે ગુપ્ત ઓપરેશન પાર પાડ્યું છે અને ધાર્મિક દબાણો દૂર કરીને 4000 ચોરસ ફૂટ જેટલી જગ્યા એ ખુલ્લી કરાઈ છે. દેવભૂમિ દ્વારકામાં ડિમોલેશનની કામગીરી વચ્ચે પીરોટન ટાપુના દબાણ પણ તંત્રએ દૂર કર્યા છે.
ટોટલ 9 જેટલા ધાર્મિક દબાણ હતા અને લગભગ 4000 જે ચોરસ મીટરના આસપાસની જે જગ્યા છે આ અત્યારે ખુલ્લી કરવામાં આવેલ છે. અને આજે હું આપને કહી દઉં કે જે પીરોટન જે ટાપુ છે આપણા દેશ માટે બહુ ઇમ્પોર્ટન્ટ ટાપુ છે અને પીરોટન જે ટાપુને આસપાસ લગભગ 5 જેટલા આપણા એસપીએમ કાર્યરત છે અને એ જે એસપીએમ છે આ એસપીએમમાંથી એક જે ભારત, ઓમાન અને બીજા પણ જે ત્યાં એસપીએમ છે, આમે લગભગ દેશનો 60% જેટલો જે ક્રૂડ ઓઇલ છે આ ક્રૂડ ઓઇલ પણ આને માધ્યમથી આપણા દેશમાં સપ્લાય થાય છે. અને બીજો જે આ પીરોટન ટાપુ છે, આ પીરોટન ટાપુ મરીન નેશનલ પાર્કનો હિસ્સો છે અને ત્યાં કોરલ અને બીજા ઘણા બધા જે સમુદ્રી જીવ છે ત્યાં હોય છે અને આના કારણે પણ આપણે માટે ઘણો ઇમ્પોર્ટન્ટ છે. અને ગેરકાયદેસર ધાર્મિક દબાણોને કારણે ત્યાં અવૈધ રૂપથી ઘણા બધા લોકોની અવર જવર થતી હતી. આને કારણે આપણા જે ઔદ્યોગિક જે મોટા આપણા જે વાઇટલ જે ઇન્સ્ટોલેશન છે આને અને આપણા નેવીના, એરફોર્સના જે બેઝ છે આને માટે પણ સામુદ્રિક સુરક્ષાથી દ્રષ્ટિ ઘણા મોટા પ્રશ્ન સમય સમયાંતરે ઊભા થતા હતા અને આ પ્રશ્નોને ધ્યાનમાં લઈને અને વન વિભાગ સાથે મળીને અને આ કાર્યવાહી કરવામાં આવેલ છે.